વડોદરા શહેરના 94 વર્ષીય સાહિત્ય સેવી ધાર્મિકલાલ પંડ્યાને દેશના પ્રતિષ્ઠિત પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. વર્ષો સુધી ગુજરાતી ભાષા અને આખ્યાન અને પૌરાણિક પ્રસંગોને જીવંત રાખનાર ધાર્મિકલાલ પંડ્યાની સિદ્ધિથી સમગ્ર વડોદરા ગર્વ અનુભવી રહ્યું છે. આ પદ્મશ્રી એવોર્ડથી પરિવારમાં ખુશીની લહેર છે અને સાહિત્ય જગતમાં અભિનંદનોનો વરસાદ થઈ રહ્યો છે. ધાર્મિકલાલ પંડ્યાએ જણાવ્યું કે શરૂઆતમાં તેમણે આ સન્માન સ્વીકારવામાં સંકોચ અનુભવ્યો, પરંતુ સૌના આગ્રહથી તેમણે આ માન સ્વીકાર્યું. તેમણે કહ્યું, શરૂઆતમાં કોઈ પણ કાર્ય અઘરું લાગે છે, પરંતુ શ્રદ્ધા અને મહેનત માર્ગ બતાવે છે. પિતાજીના સંસ્કાર અને પ્રેમાનંદ, નરસિંહ મહેતા જેવા કવિઓની રચનાઓને પ્રણામ કરીને તેમણે પોતાની યાત્રા શરૂ કરી હતી. તેમનો
મહાભારતનો મહિમા
મહાભારતનો મહિમા મોટો પાપી પાવન થાય અને સાંભળે શીખે ને સંભળાય સફળ જન્મ.
જે પુરસ્કાર મળ્યો એનો પ્રતિભાવ.
હા, પદ્મશ્રી એવોર્ડ જે મને મળ્યો એનો પ્રતિભાવમાં બહુ આનંદ થયો. ભારત સરકાર, Gujarat સરકારને ગુજરાતી ભાષા, ગુજરાતી આખ્યાન કલા પ્રેમાનંદની મધ્યકાલીન ઉનકી એની પ્રશંસા કરી, એને મને ખૂબ આનંદ, પરિવારનો પણ આનંદ છે કે વર્ષો જૂની આ કલા મેં અપનાવીને અને એક આરાધના થઈ ગઈ અને એક એનું જ ફળ મને પ્રાપ્ત થયું છે. પણ એ પણ આગળ નરસિંહ મહેતાને આદિ કવિઓ જે થયા એમની જે કૃતિઓ એ આપણે ગાઈ સંભળાવતા કહેતા તેમના પ્રસાદ રૂપે આ કરતા હતા. એટલે મને આ એવોર્ડ મળ્યો એમાં ખૂબ આનંદ થયો, પરિવારને આનંદ થયો, સગા સંબંધીને જ્યાં સાંભળ્યું એમને પણ આનંદ થયો. આ વગાડવામાં મેં આપને માણ છે તે આંગળી ઉપર વીંટી પહેરવાની હોય છે, માટીની હોય, તાંબાની હોય, અને માન લગભગ 5 કિલોની હોય છે અને કોપરની જ હોય, બીજી માન ન ચાલે. એના પર અમે આખ્યાન કરીએ, એના પર તાલબદ્ધ આખ્યાન કરવાના. જે લોકોને લય અને તાલનું જ્ઞાન હોય, સંગીતનું જ્ઞાન હોય, એ લોકો વગાડી અને ગાઈને પછી કથા કરે. એમાં મહાભારતની કથા કરે. એમાં વૈષમ પાય ઋષિ યાની પેર બોલા છોડજન મે જય રાય વિસ્તારી તુજને સંભળાવું આદિ પર્વ મહિમાય. હા હા, મહાભારતના 18 પર્વ છે. પર્વ એટલે કર્મ અથવા તો બનાવ. એક એક પર્વ કરીને પહેલાં તો 3 માસની કથા ચાલતી હતી, પણ પછી માણભટ્ટો એક મહિનામાં મહાભારતની કથા યુધિષ્ઠિરને રાજ્યગાદી પ્રાપ્ત ત્યાંથી કરતા હતા. એટલે પહેલાં મહાભારત કર્યું અને પછી પ્રેમાનંદની કૃતિઓ, નરસિંહ મહેતા, મીરા, સુરદાસ આદિ હિન્દી કવિઓના પણ પ્રસંગો અમે અમારામાં મૂકીએ છીએ, લઈએ છીએ.
તેમનો સ્પષ્ટ સંદેશ, ગુજરાતી ભાષાની ગરમી, મીઠાશ અને આત્મા ક્યારેય ભૂલશો નહીં. કવિ પ્રેમાનંદ, નરસિંહ મહેતા સહિતનો જેમણે ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવી છે, ત્યારે વડોદરાના માણભટ્ટ એવા ધાર્મિકલાલ પંડ્યાએ હવે પદ્મશ્રી ધાર્મિકલાલ પંડ્યા ગણાશે, જે વડોદરા માટે ખાસ ગૌરવ છે.